આપણે ગાડી ભરવાની થઈ ગઈ, વડોદરાની ભરાઈ, નાઈ બાઈને નીકળ્યા આપણે, હવે ગાડીએ જઈએ. હેલો ગાઈઝ, my YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હવે આપણે વડોદરાની ભરવાની છે, ગળુથી વડોદરા, અને આપણે ગળું પહોંચી ગયા. ગળુથી હવે આપણે બે ગાડી ભેગી છે, આપણે એક બીજલવારી છે ને એક મહાદેવ છે. આપણે નીકળીએ ધીરે ધીરે. અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરી દેજો. હવે આપણે ગળુથી ભરવાનું છે માર્કેટમાંથી. આપણે જોઈ શકો તો માર્કેટ છે આપણે આ ગળુની. ગળુમાં આપણે જો અહીં માર્કેટ ગાડી અહીંથી ભરાય, આખો સમજી લો ને બધીમાંથી કાપી કાપીને અહીં આખી આવે માર્કેટ. આપણે ડીઝલ બીઝલ નાખી લઈએ હવે. જો આપણે બીજલભાઈની ગાડી અહીં ઊભી, બીજલભાઈને કૃષ્ણા કોકોનટ. આપણે ઈરાકનું પાણી ચાલુ થઈ ગયું નાખવાનું, ધીરે ધીરે પીતા જા પીતા જા તું. આપણે 1400નું આવી ગયું, 1500. આપણે આ ગાડી લઈને જઈએ, મહાદેવ કોકોનટ વિમાન કી ગડ્ડી. આપણે અંજીલોની જાય મહાદેવ કોકોનટ હો ભાઈ. આપણે ડીઝલ આવ્યું, કેટલાનું આવ્યું? 2400, ઓ 4100, 4200, 4200, 4480 ડીઝલ આવી ગયું ભાઈ. વાહ, જાજુ પીધું. આપણે બીજલભાઈ જો અહીં ઊભા, માવો બાવો હતા હે. હાલો બીજલભાઈ, જવા દો જવા દો, હાલો હાલો, ધીરે ધીરે પોતા દે. હા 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 બીજલભાઈ, હા હાલો તો નીકળીએ આપણે બીજલભાઈ. હા, જય દ્વારકાધીશ. હાલો હાલો ભાઈ હાલો. આપણે જોઈ શકો તો આપણે બીજલભાઈની ગાડી રાજનંદની હો. આપણે માલબાપે પહોંચી ગયા, માલબાપે નારિયેલ બારિયેલ વધારી લઈએ. બીજલભાઈને અમે બે હવે નારિયેલ અગરબત્તી કરી લઈએ માલબાપે આપણે. પછી બધી આજ માણા પબ્લિક બહુ હતી.
પહોંચી ગયા હવે કણજા. હવે ચા પાણી પી લે. હું ને બીજલભાઈ ભેગા છે. હજી એક ગાડીમાં આપણે મયુરભાઈ દાદાની ગાડી આવવા. તો આજ તો ભેગા છે. હવે વેલનાથમાં જ ચા પીતા હોય, વેલનાથમાં ચા પી લઈએ હવે.
આપણે ચા પીતા હતા, બે મીંદડા હતા તેને દૂધ પાઈ દીધું.
વાઘો કાકા, આ ગાગો. હા ભાઈ, અહીં વાઘો કાકા ગાડી લઈને આવ્યો. આપણે આ ખોડિયાર માં ખોડિયાર જરી આ લઈને આવ્યા. આપણે કંબા આવે.
ભેરા છે ભાઈ. અરે આ તારા
વિડીયો ઉતાર લઈએ આપણે. આ મયુરભાઈ લઈને આવે, જય ખોડલ. એની પાછળ આપણે કૃષ્ણા કોકોનટ કોઈ હો આવો, કૃષ્ણા કૃષ્ણા કોકોનટ.
મંદિરે પહોંચી ગયા, અગરબત્તી ને ડિસ્ટોલ વા દઈએ મામાદેવી આપણે ચોટીલા. હવે આપણે જમી બમી લઈએ. ચોટીલા ચામુંડામાં પહોંચી ગયા, જમી બમીને ભેગા થાય આપણે આખું આખા આવી જાય. જો આપણે આખા આવી ગયા, ચાલુ કરી દીધું જમવાનું. હજી આમાં આપણે બે માણસો ઘટે, દાડો. આપણે પહોંચી ગયા કનૈયામાં, સાબા પી લઈએ.
ગોધરા પહોંચી ગયા ને આપણે અહીંથી યુટર્ન મારવાનું છે ને આપણે બીજલભાઈને ને મયુરભાઈને અહીંથી સીધે સીધું અમદાવાદ જવાનું છે ને આપણે યુટર્ન મારવું પડશે અહીંથી, ત્યાં ભેગું થાય. આપણે 100 કિલોમીટર ને થોડુંક 70 કિલોમીટર છે ને આપણે 30 કિલોમીટર નજીક છે ને આપણે 30 કિલોમીટર છે છે. આપણે ડાયરેક્ટ નીકળીએ વડોદરા. બધા અને વરસાદ ચાલુ થયો, જો ત્યાં ના હોય ને તો આપણી ગાડી નહીં ખાલી થાય પડતા.
આપણે પહોંચી ગયા ખંડેરા માર્કેટ.
બડા ખોલીને રાખી દઈએ ને પછી સુઈ જઈએ. આપણે મહાદેવો કોને થઈ ગઈ વડોદરા. ગુડ મોર્નિંગ ગાઈઝ, આપણી ગાડી ખાલી નથી થઈ. આપણી ગાડી તો નહીં ખાલી થઈ, પણ હું ને દીપકભાઈ બે આ પણ મહાદેવના માલિક છે. અમે બે જઈએ એક દોસ્તાર આપણે એને ઉઠાડવા જઈએ, હું ને દીપકભાઈ. આપણે પાછા આવતા હતા અને ઉપર વરસાદ ચાલુ થઈ ગયો. આપણે પછી દીપકભાઈને થોડી રાહ જોઈ, બારિશ રોકાતી નથી, તો અમે બારિશમાં વરસાદમાં ચાલુ વરસાદમાં નીકળી ગયા. ત્યારે આપણે સમજી લો 15 કિલોમીટર બારિશમાં નીકળ્યા. બકાલા માર્કેટ છે અંદર બહુ ભીંજાઈ ગયા. હું તો વાં બેઠો એટલે વાંધો ન હોય, પણ આપણે દીપકભાઈનું થોડુંક વધારે ભીંજાઈ ગયા.